મોટરસાયકલ તો ગારા વાળું ભર્યું છે, મારે તાત્કાલિક ગામ જવાનું થયું છે. તો વિષ્ણુજીને એને કહી દઉં કે આ ધોઈ નાખે મોટરસાયકલ, તો હું વાડીમાં આંટો મારી લઉં અને વિષ્ણુજીને ધોઈ લે પછી હું ગામ નીકળું. તો લાય અત્યારે વિષ્ણુજીને એને કહી દઉં. હવે તો વિષ્ણુજીને કહી દઉં. ઓ વિષ્ણુજી, ઓ લખાજી, વિષ્ણુજી, ના આ તો હુતા હે, લાય જગાડું એને. ઓ આ મારા દીકરા આમ નહીં જાગે, લાય આને આને જગાડવું. હવે આનો આઈડિયો કરીને જગાડવા દે, જાગશે નહીં આમ. વિષ્ણુજી,
એટલે ઉઠ મગર બાપા.
મગન બાપા, એટલે ઊંઘવા દે ને ખરા બપોરે તુંય પણ.
કેમ તમે હુતા હો?
ડોલો આવી ગયો મગર બાપા.
ડોલું આવી ગયું પણ જાગતું તો રહેવું જોઈએ ને. તમને કામે સડાયા હતા મેં, તમે હુતા હો અહીંયા.
કામ કરીને તો આયા હવે મગન બાપા અહીંયા.
કામ કરીને થાકી જાય ને પછી કીધું.
બોલો ને.
મારે ગામ જવાનું થયું છે તો ડોશીને બેને ગામ જવું છે, તો તમે મોટરસાયકલ ધોઈ નાખો.
હમ તો ડોસું ન લેતી હોય
પણ ડોશી લુગડા ધોવા જઈએ, એ લુગડા ધોઈને આવે તો હું મોટરસાયકલ ધોઈને આવતો રહું.
અને ખરા બપોરે હુવા દેવાય.
એ ખરાબ બપોર તો હોય, પણ હવે કોક દી તકલીફ ભોગવો મારા વતી.
આ તો કામ કરી કરીને થાકી જાય, તમે ખરા બપોરે જ આવો.
થાકી ધોવા આપણને હવે શેઠનું કામ એટલું તમે ન કરી શકો.
એ તો ક્યાં ના પાડી છે એટલું, પણ કાયમ નું હોય ને એમ.
કાંઈ એમ ન, પણ મારે ડોશીને ગામ જવું એટલે મોટરસાયકલ ધોવું પડે તમારે.
હવે તો એક જ દાન ધોઈશું, હવે નહીં ધોઈ.
હા, કઈ વાંધો નહીં, ધોઈ નાખો.
હવે ઘર થઈને કે કહેતા નહીં.
હા હા, ભલે ભલે. તો બે ભાઈ મંડો ધોવા.
હાલ લખા હાલ
હાલો હાલ ધોઈ આવી.
ઘર થઈને એમ તો કાલ કિસે ગાડી ધોવાની.
કામનું કામ કરીને એને ઘડીક આરામ કરતા હતા. કાયમ કાયમ થોડુંક ધોવાનું હોય.
હવે કઈ દેવાનું? હા, શેલી દાને ધોવાનું, હવે નથી ધોવાનું.
હા, પણ ના જ પાડી દેવાની, એમ નહીં ધોવી.
ના જ પાડી દેવાની, હવે ના જ પાડી દેવાની, નથી ધોવાનું. આ શેલી દાને ધોવું હોય
હા, ના જ પાડી દેવાની, આપણા શરમમાં રહેવાય જ નહીં વિષ્ણુજી.
ઘરથી ના આ કીધું એ કાલ હવે ગારમ નાખીને ઘરથી ધોવાનું. અત્યારે ચોમાસું છે, વાત કરે. હાલો શેલી દાને ધોઈ નાખી અને ઝડપ રાખજે તો એ પાછો ન વૈદગા કરતો અને તારો ત્રાસ છે ધોવે નહીં એમ કરે.
હા, ચુમા વૈગદા થોડીક કરવાની હોય હવે.
હાલ આમ કંટાળો લેવો દીધો.
ખરા બપોરે હા નથી ખાતા. ડોલ ક્યાં જઈ આપણે ડોલ?
એટલે હું ગોતી આવું,
પણ અહીંયા મેં તું ડોલ લાવ્યો છે, તને ખબર ન પડે લાવવાની ડોલ લાવવાની.
તારી કેવી વાત થાય? હાલ એમ લે વાતો ગીરમાં સાનો મનો.
વાતો વધારે કરે ને કામ ઓછું કરે.
હા, પણ ખરા બપોરે જયારે આવે ત્યારે ખરા બપોરે જ આવે. મોટરસાયકલ ધોઈ નાખવાનું, ફલાણું ધોઈ નાખવાનું, પાછળ ડોસીને કે મારે ડોસીને લઈ જાવું.
હવે ડોશીને ને અત્યારે અત્યારે ફરવાના દઈ છે ડોશીને ને બેને.
હું ડોસી હરખ બધું હવે ગાઈટી થઈ ગઈ તને હાથ વાગે. હે હા, તો પછી મારે ડોસીને લઈ જાવી. એ હરખ પદુડી ની છે,
ડોશી ને ડોહન બે હરખીના છે.
એકી નથી કહેવા.
વિષ્ણુજી
બોલે લખા
ધોવાનો ખટકો રાખજે પણ
તો હું ઊભો હું નથી દેખતો, આંધળો હો. ચાલુ છે કામ, વાત કરે.
એમ ખરખી ધોય અને મોટરસાયકલ એકાદું ગીત બીત ગાને વિષ્ણુજી.
એકાદ ગાલ દી, એકાદ ગઈ મારા હમ એક ગઈને લખા, એક એક ગઈને.
તું ગા તું ગા એમ ને તારા હમ તો પારવો જ પડે ને.
હા હા, એક ગઈને કે સામે મળો તો મોઢું હસતું રાખજો, પછી ભલે દિલમાંથી કાઢી નાખજે.
આમાં શું હસતું રાખ.
હા લખ, એક તું ગાય લખ, એક ગાય એક લખા.
એક ગૌ
હા, એક ગઈને
લીધી બસની ટિકિટ મળી બાજુવાળી સીટ, લીધી બસની ટિકિટ મળી બાજુવાળી સીટ. કેરનો મોટરસાયકલ ધોવે, હજી આટલું જ મોટરસાયકલ ધોયું છે.
તારી વાત કે ને સાનો માનો.
તારે ધોવું તો ધો, મારે નથી ધોવું, થાકી ગયો હું મોટરસાયકલ ધોઈ ધોઈ.
હવે સાનો માનો ઊભો થાને, સાન લે.
નથી ધોવું મોટરસાયકલ મારે,
હવે ઊભો થાને, ઊભો થાને સાનો માનો.
મોટરસાયકલ નથી ધોવું હવે. કેમ ને ધો ધોઈ તો થાકી ગયા ને હવે મોટરસાયકલ ધો ધો કરવો છે.
ઘરથી ને લે આમ સાનો માનો લે.
ક્યાં લગી ધોવું છે?
લખા બાપા આવે ને વારો કાઢ નાખશે. લે સાનો માનો, એને કંટારો હોય.
આવો નવો તારો એક કંટારો હે ખરા બપોરે.
એક એનો કંટારો, એક ડોસીનો કંટારો હોય. ડોસીની ડોસી ક્યાંથી હોય? હા, મારે ગામ જાવ લખ ધોયો એ છળાવતી હોય, સમજ્યા?
આ હંતો ડોશી જ મોટરસાયકલ ધોવાનું હંતો કેતી હોય છે.
ડોસી ઓછી નથી.
હાલો કે છે ગામ જવું છે, મોટરસાયકલ કીધી આવો.
હા, મગન બાપા નહીં છળાવે.
ઓ વિષ્ણુજી, ઓ વિષ્ણુજી, શું કરો આ બધું?
બોલો રજનીજી. હા જો ને મોટરસાયકલ ધોવી છે, મગન બાપા આવીને કે ધોઈ નાખો.
હા મગન બાબા તમને ખરા વપરે નવરો નહીં થવા દે.
મગન બાપા દઈ ગયા હે,
બેહો બેહો વિષ્ણુજી, આપણે કંટાળો હશે તમે.
કંટારો કંટારો ઈનો ને ડોસીનો ડોસીને ગામ જવાનું થાય અને મગન બાપા અમને કહેવાનું થાય કે મોટરસાયકલ ધોઈ નાખો.
બેહો બેહો, મોટરસાયકલ ધોયા આપણે.
એનો કંટારો એટલો હે હવે.
કંટારો
લખાજી બેહો બેહો. ઓ લખાજી,
હે વિષ્ણુજી, બેસું ઘડી.
હાલે બે હાલે ઘરે કાંઈ
ખરા બપોરે તો બેહો હેઠા.
હા લે, હવે આમાં મોટરસાયકલ
ખરા બપોરે તો બે તો હેઠા.
ખરા બપોરે કંટાળો લેવું લીધો.
હવે શું કરવું હવે? ખરે બપોરે આવીને કે હે
જ્યારે હું જામે ને રજનીજી તો આવીને મોટરસાયકલ કંઈક ને કંઈક કામ હતા.
હા મગન બાપાનો સ્વભાવ જેવો ભાગ્યાને તો ખરા બપોરે રેખે હુવા દેવાય ને. આખો દી અમાર વાડીએ કોઈ ભાગ્યાને ખરા બપોરે એ બે કલાક સુઈ જવાનું, બધા ભાગ્યાને શાંતિ હો.
તમારી વાડી આવું કરે છે? હા તો માન મને ઊંઘ જામી હોય અને તાર આવવાનું થાય.
મગન મગન બાપાનું કામ જ આવો હોય.
ત્રીજા દી થાય ને ત્રીજા દી તાકી મારે ગામ જવાનું થાય. હું અમે નવરા ગઈ ધોવા મોટરસાયકલ
અને મગન બાપાને શું બીજું ધંધો જ નહીં કઈ.
બ આવીને કંઈક નવરા ભરવા જોઈએ.
હા હા મગન,
પડાનું કામ કરો, બપોર સુતા હોય તો આનું કામ કરો.
અરે મગન બાપાને વાડીએ ક્યાં કોઈ ભાગ્ય ટકતા જ નહીં.
તાકી આ કરો
છ મહિના માન રે તા તો મેકીને વહી જાય વાડી.
કંટાળો લેવડો દીધો તો વહી જ આમ કરે વહી ન જાય
આમાં ભાગ્ય ટકે કોઈ દી
હા અને ખરા બપોરે તો હુવા દેવા
કંઈકથી નાખીશું
ટકે જ નહીં.
જોઈએ ને.
તો માન મને ઊંઘ જામી હતી તાકે આ ધોઈ નાખો.
હા મગન, હા વાડી બાડી રખાય જ નહીં વિષ્ણુજી. આ તો
આ તો ક્યાં છેલ્લે દી હે રાખે, હવે નથી રાખવાની થતી.
આ તો વાડી રાખી એટલે પછી શું કરી?
મગન બાપા નહીં તો રખાય જ નહીં, બીજા ગમે તમ તારે રાખી લેવાય.
તમારે વાડી ન હોય ને જગ્યા તો કહેજો ને તારે
વાડી તો એક ખાલી છે આપણે.
મગે આ નથી રહેવું હવે.
હા તે કાંઈ હા તે
હા એટલે કહી જ દેવું છે બહુ હવે કંટાળ લેવું કહી જ દેવાનું કે હવે નથી રાખવાની વાડી.
વિષ્ણુજી, આપણે ના જ પાડી દેવાની કે વાડી અમારે રાખવી જ નહીં.
લખાજી આપણી વાડી તમ તારે હે.
ચોખ્ખી જ ના પાડવાની,
એ તમારી વાડીએ આપણે આવતા રહીશું.
હા બે ઓયડી હે તમ તારે કમ્પ્લીટ વાડી હે. એ અવતારો બે ભાઈ તમ તારે.
ચોખ્ખી લખન ના પાડી દેવાની. તું શરમાતો ને હું કહી દઈશ.
હા
હા, ના જ પાડી દેવાની, આપણે આ કામ જ નહીં થાય.
ચોખ્ખી મગન બાપાને કહેવાનું કે મોટરસાયકલ ધો નથી થતું હવે.
હા તે હાલો વિષ્ણુજી, તમે ધોઈ નાખવાના કે મગન બાપા આવશે તો વળી પીને.
કઈ વાંધો તમે જાઓ હાલો. હા અમે ઘડીક ધોવેન ચાલુ કરી.
હાલો
હા,
એટલે હજી તમે શું કરો છો?
મોટરસાયકલ ધોવી
તમને દેખાતું તમને તમને દેખાતું નહીં કે ધોવી શું કરી?
હે દેખાતું નથી, પણ હજી આટલી વાર હોય મોટરસાયકલ ધોવામાં. મારે ઓલા ડોશીના ફોન આવે છે.
તમે મોટ
ઈ ડોસી સડાઈ સડાઈ કરે છે, ઘરે
ડોશી હરખ ફટડી નહીં
ડોશી નહીં,
બેઠી બેઠી હક નથી પડતું ને.
હવે
એવું નથી.
હું એવું નથી
હવે અમારે ગામ જવું હે અને ધોઈ નાખો, ડોશીનો ફોન આવ્યો હે.
સર્વિસ કરી આવતા ને. હા ભાગ્યને હું કંદરગર કરો,
સર્વિસ હવે અહીંયા વાડીએ પાણી એને આપણે સર્વિસ ન કરવાનું હોય.
એ દોઢસો રૂપિયા ખર્ચીને જવાય. ડોસીને સડાવવાની છે, એને પૈસાની ભારે પડી.
ના ના, એલા ડોશી મારી દો એમ જેમ
એ તમે એને સડાઈ સડાઈ કરે ડોસી ડોસી કરી તો અમને હક પડવા દે.
શું કે.
માન મને હું ગાવતી તા આ ખરા બપોરે ધોરાઉન કરે.
ખરા બપોરે બેઠા હોય
અને હરખું હરખું ધો, હરખું ધો.
તને દેખાતો આમ આમ જો તો
અને તને તને શું તમારો શેઠ હું?
ભૂલ થઈ ગઈ મગન, ભૂલ થઈ ગઈ.
હા એમ
કોઈ દી છે મોટરસાયકલ.
તમે મોટરસાયકલ ધોઈ રાખો. હાલો હું આવું પાછો, બરાબર?
હા, અમે ચાલુ જ છે મગન બાપા
હા
ચાલુ જ છે જો મગન
મોટરસાયકલ
ધોઈ નાખો, હાલો આવું.
તમે એમ આટો મારી નાવ ને તાર કમ્પ્લીટ.
તા મોટરસાયકલ ધોઈ જાય.
ગામ જાવું એમને ધોવાનું આપણે. હે લખા,
આપણે ધોવું પડે ને.
હાલે ઘરે હુડો લઈ લઈ, તને કેવું લાગે?
હાલ ને આ મેઘ ને લાભ હાલ ને.
હે લઈ લીધી એક હાલે ગુંડા લખ અમથા મગન બાપા વહી ગયા.
હા બે ઘડી હુડો થઈ લઈ લી. વહી ગયા હે, ક્યારે આવશે?
હાલ હાલ હા લખા કઈ રામ લક્ષ્મણ બે બાંધવ રાયા મૈયા લક્ષ્મણ વીર પાણી લા જાય રે મૈયા રામને લાગી તરસડી મૈયા હેજી લક્ષ્મણ પાણી જાય રે.
મણ બે બાંધવ રે ના મૈયારા પાણી.
લખા ગા કે ગા, તારે ગાવું પડે ગુંડા. એ દે દે લખા.
આઠ મજા. મોટરસાયકલ ધો, મોટરસાયકલ ધોવાનું કીધું. ઓલા મારા ડોશીનો ઘડી કરીને ફોન આવે છે,
ઈ હરખ પદોડી ની સાય સાય તમને માર ખવડાવે. એ લખા જલ્દી લે.
મને ધોવા.
ક્યારે લખાવી ખબર ન પડે. હે તું
મને ખબર નથી ક્યારે આવી ગઈ. આપણે તો હુડો નતા લેતા.
અને તમને ધોવાનું કીધું, હુડો લેવાનું કીધું તું.
પણ મગન બાપા ધોવી હા તો ઘડી કાંઈ તો હુડો લઈ લઈએ.
આ હાય તમે આઈટમ જોઈને મગન બાપા
હા હા,
હા તમે આઈટમ આવી તે
તે હાય તમે યાદ આવી ગઈ ને તે લખાણ કી લાઈન ઘોડો લઈ લઈ એ ને.
હમ મને ધોવા.
બાકી તમે જુઓ કામ ચાલુ છે ને
અને તું લખો બે માઇલા
ચકાચક ચકાચક મોટરસાયકલ થઈ ગયું. આમ જોવો તો આવું સર્વિસ વાળો મોટરસાયકલ નો કરે.
અને ડોશી હરખ ફદુડી, મારા ડોશીને કેવું જોઈશે?
એ તમને સળાય સળાય કરે છે તેને શું કે ખરા બપોરે ગામ એને જવાનું અમારે જોવાનું શું કહેવાનું?
તને આમ કે પણ તારે એને શું કહેવાનું હોય? શેઠાને કહેવાના હોય.
શેઠણી નથી કહેવાનું અમે નથી નથી શેઠાણી નથી
હરખ ફદુડી કે
શેઠાણી નહીં કહેવાના, શેઠાણી નહીં કહેવાના.
કહેવાનું, લખા નથી કહેવાનું કહી દે.
હા કહેવાના જ નહીં.
તમારો કંટાળો લઈ ગયો મગન બાપા હવે, કેમ કે
શેઠાણી અમારે થોડોક કહેવાના હોય.
મોટરસાયકલ તમારે કાયમી ધોવા જોઈશે.
અમારે હવે આ એક દી જો નથી થતું, બોલો
કેમ?
મોટરસાયકલ ધોવું જ નથી અમારે.
નથી જો થતું.
મારી વાડી રાખવાની થાય છે ત્યારે તમારે મોટરસાયકલ ધોવાના થાય છે.
રજનીજી કઈ ગયા હે કે તમ તારે મારી વાડી આવતા
શું
મારી વાડી આવતા રહીજો.
રહીજો, તમે કંટાળો લેવડાવી દીધો. હવે લખા એક પર અત્યારે હવે મગન બાપા જો નથી થતું.
હવ હા ધોવું જ નહીં, મોટરસાયકલ નથી ધોવું. હાલો
ન ધોવો તો ઉપડો અહીંયાથી.
હાલો
ભાઈ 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 ભાઈ
ભલે વહી ગયા હોત, આથી તો ન માર્યા હોત ને ફોન લાવીને ધોરાયું હોત તો ધોઈ નાખે. પણ હવે મારે હાથે ધોવું જોઈશે. આ મારે ધોવાય રોકાણા નહીં. અમારી ડોસી હા ખાતી નથી. ડોસી બે દી ન થાય કે ગામ જાવું, બે દી ન થાય તો ગામ જાવું છે. ડોસી હા ખાવા દેતી નથી. અને આ અમે તો ભાગ્યા હા નથી ખાતા. ધોવાનું કહો ધોતા નથી પૂરું મોટરસાયકલ અધૂરું મૂકીને વહી જાય છે. હવે આ ડોસી મારી હેરાન કરી નાખે મને. હો બે દી ન થાય તો મારી કે છે હાલ ફલાણે ગામ જાવું ડોહા, ફલાણે ગામ જાવું છે. બબે દીએ ગામ જવા રહી. આ ડોશીનું કંઈક કરવું જોઈશે.
નથી આપણે લખા બાપાની વાડી મેકીને તો ઓલાની વાડી મેકીને તો આવતા રહ્યા.
હા લખા, હવે રજનીજીની વાડી જવું છે, એને પૂછું જવું જ પડશે, નહીં હાલે.
આપણે જોઈ આવી તો ખરા, પણ હું કરે હે કે મોટરસાયકલ મેકીને આવતા રહ્યા હે. જોવી તો ખરા.
એ લખા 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 મગનો મગનો
હા આમ જો કેવું મોટરસાયકલ ધોવે હે આપણે નકર.
હરખ પદુડીયો હે.
હા ઓલી હરખ પદોડી આપણને હક નહીં લેવા દેતી હોય. અત્યારે આપણે અધૂરું મેકીને આવતા રહીએ ને કેવો ધોવે હે.
હમ કેટલો પણ આમ જો કેટલો તો મગનો તારી ઓછી નથી, ડોસી જ માયલી છે, બી એક જ માયલા.
હા
હવે કેવી કેતો તું જોતો ખરા પણ
આપણે મેકીને આવતા રહીએ ને કેવો મોટરસાયકલ ધોવે હે રહ્યો.
આમ જો આમ જો તું જો તું જોતો ખરા જો હાલ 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 હાલ.
ચકચકાટ કરી નાખ્યો. આમ જો તું ક્યારનો ધોવે.